નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજ રોજ સિમ્ફની કરાઓકે મ્યુઝિકલ ક્લબ નામની સંસ્થાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે સિમ્ફની મ્યુઝિકલ ક્લબ નામની સંસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે ખાસ કરીને સંગીત ક્ષેત્ર સાથે જોડાયેલા કલાકારો પોતાના સંગીત ક્ષેત્રે આગળ વધી શકે એના માટે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ક્લબ સંગીત રસિયાઓના સાથથી પારિવારિક સંસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે આ કાર્યક્રમમાં ખાસ કરીને નવસારીના સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સંગીત ક્ષેત્રે આગળ વધવા માંગતા કલાકારો કરાઓકે ઉપર સિંગિંગની પ્રેક્ટિસ કરે અને જ્યારે તેઓ તેમાં નિપુણ થઈ જાય ત્યારબાદ તેમને સ્ટેજ પર એક કાર્યક્રમ આપવામાં આવતો હોય છે, જેમાં નવા શીખેલા સિંગરો દ્વારા કરાઓકે ઉપર ગીત રજૂ કરી પોતાની પ્રતિભા રજૂ કરવાનો લ્હાવો આપવામાં આવતો હોય છે. ત્યારે આજરોજ સિમ્ફની કરાઓકે મ્યુઝિકલ ક્લબ નામની સંસ્થાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં રિબિન કાપીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, તેમજ પુષ્પગુચ્છ આપીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. ત્યારે અતિથિ વિશેષ તરીકે નવસારીના સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન એવા જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવો દીપક બારોટ શું જણાવી રહ્યા છે જાણીએ.
આજરોજ અમે નવસારીની ઘાંચી પંચની વાડીના ત્રીજા માળે સિમ્ફની કરાઓકે મ્યુઝિકલ ક્લબ નામની એક સંસ્થાનું ઉદ્ઘાટન કર્યું છે. આજથી આ સંસ્થા શરૂ કરી છે. ત્યારે આ પ્રસંગે અમને શુભાશીષ આપવા માટે પધારેલા તમામ આગેવાનો અને તેમાં ખાસ કરીને નવસારીનું ઘરેણું એવા પિયુષભાઈ ભટ્ટ, ભાઈ પ્રતાપભાઈ મહિડા, જીતુભાઈ પટેલ, એડી પટેલ, પંકજભાઈ દવે તેમજ અન્ય ક્લબોના ભાઈ સુરેશભાઈ સાગર, અહમદભાઈ શેખ અને ઘણા મહાનુભાવો સહિત આ ઘાંચી પંચની વાડીના ટ્રસ્ટી એવા ચંદ્રકાંતભાઈ ગાંધી, ભાઈ સંજયભાઈ ગાંધી અને અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી અને આશીર્વાદ આપ્યા, આ ક્લબને શુભેચ્છાઓ આપી. ત્યારે આ તકે એ સૌનો હું આભાર માનું છું. આ ક્લબ અમે સૌ સંગીત રસિકોના એક ગ્રુપ, એક પારિવારિક ગ્રુપ દ્વારા ઊભી કરી છે અને એ અમારા કોન્ટ્રીબ્યુશન દ્વારા ચાલવાની છે. આ ક્લબમાં કોઈપણ જાતના નાત જાત કે ધર્મના ભેદભાવ રાખવામાં આવશે નહીં. અહીંયા આ શહેરના તમામ વડીલો, સિનિયર સિટીઝનો અને સંગીત રસિકો દર રવિવારે પોતાના એન્ટરટેનમેન્ટ માટે અને પોતાનો સારો સમય અમારી સાથે પાસ કરવા માટે કોઈ પણ જાતના ચાર્જ વગર ચારથી આઠ સાંજે ઘાંચી પંચની વાડીના ત્રીજે માળે આવી અને અમારી સાથે પોતાનો સમય વિતાવી શકશે અને અમને આશીર્વાદ આપશે એવી સૌ પાસે અપેક્ષા રાખું છું. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
આ કાર્યક્રમમાં કલાકારોએ પોતાની કલા રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ સંગીત ક્ષેત્રે જોડાયેલા લોકો સંગીત ક્ષેત્રે આગળ વધી શકે તેમના માટે એક આ વિશેષ તક છે અને ખાસ કરીને navsari શહેરના તમામ વડીલો, સિનિયર સિટીઝનો તેમજ જેઓ સંગીત પ્રેમીઓ છે એ તમામ માટે કોઈ પણ જાતના ચાર્જ વગર દર રવિવારે ઘાંચી પંચની વાડી ત્રીજા માળે તેઓ આવીને આ સંગીતની મજા માણી શકે છે. ગાંધી સમાજના ચંદ્રકાંતભાઈ ગાંધી, સંજયભાઈ ગાંધી તેમજ કલાપુરુષ એવા પિયુષ ભટ્ટ અને સાથે જ congress અગ્રણી એવા એડી પટેલ અને કલાગુરુઓ જુનિયર બાબલા, પંકજભાઈ દવે, શિલ્પાબેન દવે એવા અન્ય ઘણા બધા કલાગુરુઓ તેમજ વકીલ પ્રતાપ મેયડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.